નમસ્કાર મિત્રો આજે આપણે તણખા મંડળ ભાગ એકમાંથી જુમો ભીસ્તી નામની ટૂંકી વાર્તા જોઈશું આણંદપુરના એક ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવતી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા જૂની ખખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢાંકતી ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા પતરાના પાટિયાની અને ગુણિયાના એમ અનેક રંગી થીગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી અંદર એક ફાટેલ તૂટેલી સાદડી પર ઝુમો બેસતી પોતાનો હોકો ગગડાવતો બેઠો હોય છે જુમાએ સોના રૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હાંડલી સુધી બધા તડકા છાંયા જોઈ લીધા હતા જન્મ્યો ત્યારે શ્રીમત મા બાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો હજી એને સાંભળતું હોય છે કે તે પોતે દસ વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરણવા નીકળેલો એ વખતે તેણે શોખ ખાતર એક પાડો પાડેલો આજે અનેક રંગો જોયા પછી બંને જણા વેણુ અને ઝુમો સાથે રહેતા વેણુ નામ વિચિત્ર હતું પણ જ્યારે પૈસાની છોડ આંગણે રેલાતી ત્યારે ઝુમાને અનેક મિત્રો હતા તેમાંથી કોઈક સાહિત્ય રસિક હિન્દુ મિત્રે પાડાને આવું કુમળું વેણું જેવું નામ આપી દીધેલું પછી તો એ ચાલ્યો ઝુમો લક્ષાધિપતિ હતો ભિખારી બની ગયો વળી ચડિયો પાછો પડ્યો અને આજે છેવટે આ ત્રણ તૂટેલા ઝૂંપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો એકમાં વેણુ બંધાતો વચ્ચે બારણું હતું તેમાંથી શેઠ અને નોકર આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા અને ત્રીજા ઝૂંપડામાં ઘાસ ભરાતું અનેક મિત્રો આવ્યા ગયા મળ્યા અને ટક્યા માત્ર ઝૂમો અને વેણો બાળપણથી આજ સુધી અખંડ રહ્યા હતા આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને જુમો સવારના પાંચ વાગ્યામાં નીકળતો વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને પાછળ જુમો એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોય બારણે બારણે પાણી ભરી દીધા પછી શેઠ ને નોકર બંને પાછા વળતા જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટમેટા કે ભાજી પોતાના શાક અને બથ ભરીને કદબ જેને વેણું પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લીધા હોય બસ આ હંમેશની ખરીદી આ જીવને આટલું કામ એથી વધુ ક્યારેય કરવું નહીં કોઈ વધુ કામ આપે તો લેવું નહીં ને ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવું નહીં બપોરથી માંડીને છેક સાંજ સુધી જીમો હુકો ગગડાવ્યો કરતો અને તેના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાવવા કાન ફફડાવતો આંખ મીસીને ઊંઘતો હોય કે જાગતો સૂતો હોય શેઠને નોકર બપોરથી સાંજ સુધી સામ સામે એકબીજાને નિહાળ્યા કરતા શેખ સાંજે બંને મિત્રો ફરવા નીકળતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા વખતે સવારે કામ થોડું મોડું હોય તો સવારે પણ નીકળી પડતા એક દિવસ સવારે પાંચ વાગ્યે આ પ્રમાણે બંને ફરવા નીકળ્યા જુમાને વિચાર હતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું પણ વેણુને એમ લાગ્યું કે એમ બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાયના લક્ષણ નહીં એટલે જુમો ખવડાવવાનું કરે તો પણ પાડો રણકીને સામો ઊભો રહે અને ના નહીં ખાવું એમ સ્પષ્ટ સંભળાવી દે અંતે જુમો થાક્યો ચાલ ત્યારે ઘેર જઈને ખાજે તને પણ લાડ કરવાની ટેવ પડી ગઈ છે વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો પોતાના પૂંછડાને બરડા પર પછાડ્યું ને જુમાની સામે જોઈ કાન ફફડાવીને રણક કરતોક તે ચાલ્યો જીતના આનંદમાં પહેલાં તો એ થોડુંક દોડ્યો જો જો હવે પાછું પાછોવાળું કે દોડવાનું છે જુમાએ મોટેથી ઠપકાની બૂમ પાડી પણ તે પહેલાં વેણું તે રસ્તે ચડી ગયો હતો રસ્તામાં આડે રેલવેની સડક હતી જરા કુતાવળે ચાલતા પાડાનો પગ રેલવેના બે પાટાની વચ્ચે આવી ગયો પગને કાઢવા તેણે પ્રયત્ન કર્યો પણ ફોગટ ધબ દઈને નીચે બેસી ગયો અને જેમ જેમ પગ કાઢવા પ્રયત્ન કર્યો તેમ તેમ વધારેને વધારે ભરાતો ગયો જૂમો પાછળ હતો તે શ્વાસ ફેર દોડી આવ્યો તેણે આવીને પાડાનો પગ લઈ આમ તેમ મચડ્યો પણ બધું વ્યર્થ આછું અંધારું ને આછો ઉજાસ હતો થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો જુમાના પેટમાં ત્રાસકો પડ્યો ગાડી આવશે તો તે એકદમ રસ્તા તરફ દોડ્યો સવારમાં વહેલા ફરવા નીકળેલા બે શોખીન જુવાનોને તેણે આવતા જોયા તેમના એક એક હાથમાં નેતરની સોટી ઉછળતી હતી અને ખુશનુમા હવે હવા લેવા માથા પર ટોપી ઉતારી બીજા હાથમાં લઈ લીધી હતી ગાંડો દોડે તેમ જુમો દોડ્યો એ ભાઈ સાહેબ મારો વે મારો પાડો અબઘડી કપાઈ જશે જુઓ પણે જુઓ પાટામાં સપડાયો છે બંને જણાએ જુમાએ દેખાડ્યું ત્યાં જોયું કાંઈક કાળું કાળું તડફડતું લાગ્યું શું છે મારો વેણું પાડો ઓ જા જા ફાટકવાળા પાસે દોડ તમે મા બાપ ટેકો તો દો પગ નીકળી જાય જીવ બસે અમે તું દોડ દોડ ફાટકવાળાને કે એમ કહીને એ બંને જણા તો ચાલતા થઈ ગયા ઝુમો ફાટકવાળા તરફ દોડ્યો પણ ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું લાગ્યું નહીં એટલામાં છેડે ગાડીની સિસોટી સંભળાઈ ઝુમાએ ચારે તરફ નિરાશ દ્રષ્ટિ ફેંકી પણ માણસનું કોઈ છયું સરખું એ જણાયું નહીં ચપાટાબંધ સિગ્નલના થાંભલા તરફ તે દોડ્યો સાંકળ ખેંચી ઘંટીના અવાજમાં તેણે સાથ સંભળાય તેમ હતું નહીં તેણે જોરથી બારણામાં પાટું માર્યું એ કોણ એ ચાલો ભાઈ બહેન સિગ્નલ ફેરવો મારું જનાવર કસરાઈ જશે ઘેર કોઈ ભાઈ માણસ નથી બસ આટલા બેદરકાર જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી હવે ટ્રેનનો અવાજ પણ સ્પષ્ટ સંભળાવા લાગ્યો દોડો દોડો મારું જનાવર કપાય છે જુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડી પણ એના કર્કશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી ઝુમાએ આકાશ તરફ જોયું છેલ્લો તારો આથમતો હતો અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું ગાડીનો અવાજ તરફ નજીક આવતો હતો તેણે પોતાની લાકડી ફેંકી દીધી યા પરવર દિગાર તેણે મોટેથી બૂમ પાડી એટલું બોલીને જુમો એકદમ દોડ્યો વ્યર્થ મહેનત પછી વેણુ થાકીને હાંફતો પડ્યો હતો તેની ગોદમાં તે ભરાઈ બેઠો વેણુએ તેને શાંત કરીને ખંજવાળ્યું દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ હો અને એમ કહીને જુમો છેક તેના પગ પાસે પડ્યો દર પળે ટ્રેનના ધબકારા વધ્યા સિસોટી પર સિસોટી થઈ જોશબંધ ફરતા પૈડા સંભળાયા જુમો વેણુને ભેટી પડ્યો પણ જેવી ગાડી શેક પાસે આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઊંછક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પાટાથી દૂર ફેંકી દીધો વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ તેના ધક ધકતા લોહીના પ્રવાહથી જુમાનું કેડિયું ભીંજાઈ ગયું તેને કળ વળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોશિયા ઢંકાયેલા થોડા છૂટા છવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણોનું કાંઈ પણ નામ નિશાન રહ્યું ન હતું હજી પણ તે હંમેશા જુમો સવારના જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણું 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે